કોલકાતામાં મહિલા તબીબ સાથેની ધૃણાસ્પદ ઘટનાના મામલે ગીર સોમનાથના વેરાવળ મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તમામ તબીબોએ કાળા વસ્ત્રો ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. કલેક્ટર મારફતે સરકારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઘટનાને લઈ તબીબ આલમમાં ઘેરો આક્રોશ નોંધાયો હતો. ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી.
હું ડૉક્ટર નિર્ઝરી થાનકી, આંખના સર્જન, સરકારી હોસ્પિટલ વેરાવળ. આજરોજ અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વેરાવળ અ, પ્રમુખ ડૉક્ટર બીનાબેન ચૌહાણ અને સેક્રેટરી ડૉક્ટર રવિ શામળા સાહેબની આગેવાની હેઠળ અહીંયા પ્રાંત અધિકારીની ઓફિસે આવેલા છીએ. તારીખ નવમી ઓગસ્ટના કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જે સેકન્ડ યર ટ્રેઇની રેસિડન્ટ તરીકે ફરજ બજાવતા ડૉક્ટર મોમિતા દેબનાથ સાથે જે અતિશય હીન કૃત્ય કે દુષ્કર્મ અને હત્યાની જે હ- વિરોધમાં અમે લોકો બધા ડોક્ટર અહીં એકઠા થયા છીએ અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. આજે મારે એટલું જ એક મહિલા તબીબ તરીકે કહેવાનું છે કે જ્યારે દેશ બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ એવા હેતુથી આગળ વધી રહ્યો છે, ત્યારે હજી આપણા દેશમાં એક હોનહાર તબીબ સાથે આવી ઘટના બની ખરેખર શર્મનાક ઘટના છે અને એના વિરોધમાં અમે સૌ દેશવ્યાપી આઈએમએ આજે હડતાલ જાહેર કરી છે, જેમાં ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ છે, પણ રોજ નિયમિત રીતે ચાલતી ઓપીડી અને ઓપરેશનો આજ સત્તરમી ઓગસ્ટના અમે બંધ રાખેલા છે.